Surat શહેરની SOG પોલીસે બનાવટી document ને આધારે Hindu નામ ધારણ કરતા મુસ્લિમ ભાઈઓને ઝડપી પાડ્યું. Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી બનાવટી document ને આધારે ખોટા નામના ઓળખના પુરાવા બનાવી રહેતા ઇસમોને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને SOGના પોલીસ ઇન્સ્પેક્ટર તેઓ પ્રવૃત્તિ કરતા ઇસમોને શોધી કાઢવા માટે SOGના માણસોની અલગ અલગ ટીમો બનાવીને એકબીજા સાથે સંકલન કરી હ્યુમન સોર્સિસ, ટેકનિકલ સર્વિસીસની મદદથી તે દિશામાં પ્રયત્ન હાથ ધરેલ. જેમાં SOGના એચસી જગદીશભાઈ, પીસી દેવેન્દ્રભાઈને ખાનગી બાતમી મળી કે બે મુસ્લિમ ભાઈઓ પોતાના Hindu નામના ખોટા આધાર પુરાવા બનાવી અઠવાલાઇન્સ વિસ્તારમાં રહે છે. તે બાતમીના આધારે SOGની અધિકારીઓ વોચ રાખીને આરોપી મોહમ્મદ અફરીદી ઉર્ફે પ્રેમ ઉર્ફે પ્રદીપ મૌર્ય, વાજીદ અલી, રહેવાસી ત્રીજા માળે, શિવ હેરિટેજ, ભાઈદાસ મહેતાની શેરી, સંગ્રામપુરા, અઠવાલાઇન્સ, surat અને મૂળ વતન થાના બરારી, કટિહાર, બિહારવાળાને અને તેની સાથે તેમનો ભાઈ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને ડિટેન કરી તેમની પાસેથી તેમના નામના અલગ અલગ આધાર કાર્ડ નંગ ચાર, પાન કાર્ડ એક અને મોબાઈલ ફોન નંગ ત્રણ, કિંમત રૂપિયા પચાસ હજારના મળીને કુલ કિંમત રૂપિયા પચાસ હજારની મત્તાનો મુદ્દામાલ SOG પોલીસે કબજે કરેલ છે. આરોપી મોહમ્મદ આફ્રિદી ઉર્ફે પ્રેમ ઉર્ફે પ્રદીપ મૌર્યની પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવા મળેલ કે તે surat ખાતે છેલ્લા સાત વર્ષથી રહીને અલગ અલગ સ્પામાં નોકરી કરતો હતો, પરંતુ તેમના વિરોધમાં ટ્રાફિક ઇમોરલના કેસ થતાં તે અન્ય કામ ધંધો શોધતો હતો. જેથી તે મુસ્લિમ હોવાને કારણે તેને નોકરી મળતી નહોતી, જેથી Hindu વિસ્તારમાં ભાડાનું મકાન મળતું ન હતું, જેથી તે પોતાના ખોટા Hindu નામના બનાવટી આધાર કાર્ડ બનાવેલ તેમજ તેના ભાઈને પણ કામ ધંધા માટે surat ખાતે બોલાવેલ અને તે પણ બિહાર ખાતે Hindu નામનું આધાર કાર્ડ બનાવી surat ખાતે આવી બંને Hindu વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી રહેતા હોવાની હકીકત મળી, જેથી પકડાયેલ બંને વિરુદ્ધ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. Bureau report, Daily India T V, Surat.